ડીસા તાલુકાના માલગઢ વિસ્તારમાં આવેલી ગોગાઢાણી અનુપમ પ્રાથમિક શાળાએ આજે 5 જુલાઈ 2025ના રોજ તેની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થવાના અવસરે ભવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કર્યું હતું. સવારે 8થી 12:30 કલાક દરમિયાન યોજાયેલા કાર્યક્રમમાં શાળાની 50 વર્ષની સુવર્ણ યાત્રાને યાદ કરી 51મા વર્ષની મંગળ શરૂઆત કરવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે ગોવાજી તરસાજી અને છગનજી તરસાજી રહ્યા હતા. આ ઉપરાંત અન્ય દાતાઓએ પણ ખૂબ મોટો સહયોગ આપતા કાર્યક્રમની ભવ્ય ઉજવણી થઈ હતી. વર્ષ 1975માં આ શાળાની સ્થાપના સમયે સોલંકી ધર્માજી ઉમાજીએ ભૂમિનું દાન કર્યું હતું અને આજે આ શાળા એક વટવૃક્ષ બનીને 4000થી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ આપી વિવિધ ક્ષેત્રોમાં સફળતાપૂર્વક શાળાનું નામ રોશન કરી રહી છે. શાળાના સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ભૂતપૂર્વ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ બહુમાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ મનમોહક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઐતિહાસિક પળોના સાક્ષી બનવા માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અવનીબેન આલ, શાળાના આચાર્ય, શિક્ષક સ્ટાફ, એસએમસી સભ્યો, વાલીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ માત્ર શાળાની સિદ્ધિઓને ઉજાગર કરવાનો જ નહીં, પરંતુ શિક્ષણના મહત્વ અને સામુદાયિક સહયોગનું પ્રતીક પણ બન્યો હતો.
છે. અને આ શાળાની જ્યારે જ્યારે કોઈ પણ વાત હોય તો એમના કામ કરવાનો પણ અમને આનંદ હોય છે. સાથે શિક્ષક મિત્રોને મારી એક વિનંતી છે કે બાળકો જ્યારે તમારા વર્કિંગ પીરિયડમાં તમારી પાસે હોય એટલે તમે બાળકોના મા બાપ છો અને એ પ્રમાણે આ શાળાના શિક્ષકો કામ કરે છે, એ પણ એક ગૌરવની અને લાગણીની વાત છે. વધારે વાત ના કરતા આ શાળાને મને લાગે 2 વર્ષથી અમારી પાછળ પડ્યા છે કે ભાઈ માધ્યમિક આપો, પણ પ્રવીણભાઈ સાહેબે તો, અમારા પ્રજાપતિ સાહેબ તો પહેલાથી તાળી પાડે છે, પણ ધારાસભ્ય સાહેબ વતી તમને એવું કહેવા માંગુ છું કે જેવું સરકાર માધ્યમિક શાળાની પરમિશન ચાલુ કરશે એમાં ગોગા ઢાણીનું નામ 1થી 10માં હશે. અને આપણને આપણા દાતા ફૂલચંદજી તરફથી જમીન પણ મળી ગઈ છે, એટલે બીજો કોઈ વિષય નથી. અને આટલું સારું ગોગા ઢાણીનો વર્ગ હોય, એના રહેવાસી હોય, અને સાહેબે કીધું મારું તો મોસાળ છે, એટલે મારી પણ પ્રવીણભાઈને વિનંતી છે કે કીધા પ્રમાણે 1થી 10માં આપણી ગોગાઢાણી 9-10માં સમાવેશ થાય. ખૂબ સારા કાર્યક્રમમાં અમને બોલાવીને અમારું સન્માન કર્યું. ગ્રામજનોને, મારા મોસાળ પક્ષને અને આખા ગામને જોવાની જે તક આપી એ બદલ આભાર. ભારત માતા કી જય.